નમસ્કાર મિત્રો, આ છે ડૉક્ટર બી.
નળી હશે રસ્તા જેવું હશે કોઈ?
જાડી નળી લાવજો કો. નાળો એવું આપણે કલ્ટીને નાળો હોય આપણે લાવો રોય દેખાય નાળો છે.
એને કરી. પેલો પાણી લાવજો તું ને પાટું છે એને નીકળશે. આપણે એટલે DH હવે જ તૈયાર થયો.
કે આવા તો તારના ટુકડા જો એક પોણી લોટો લાવજો. હા, એને બતાવો નમજો થોડું પાણી નાખો. આવા દેજો. લો. 1 2 3 4.
પડદા નહીં જાય એના કારણેથી
બસ એને રીતે
લાવવું પડશે ના, હવે ખોટા મજા આવે.
મને એમ પડ્યો તો મેં કહું આ ભૂલી ગયો કે તો અણારે છે કે હોમે ભાઈ કોકોરે રમારે કે મંગળારે. ખાલી કરાવે છે. મેં બધું બંદાડે વાગરીને ધરાય પણ હો કોતરા હતા કીધું છે વરાળા.
માથું પકડી રાખો ભાઈ, છૂટું મત ઉભા રહો, પકડી રાખો, શિંગડાને હાથ રાખો.
જલ્દી હવે પેલો કરી ગયો છોકરો.
સબ મોઢા.
એમાં શું હોય, પેરિટોનિયમ હોય ને એને લાવવામાં પ્રોબ્લેમ, ઓજરી તો આવી જાય. વધારે ફાટેલું હોય ને તો હાથ અંદર જતો રહે, અમારી હિંમત દોરું જાય બહાર નહીં.
હવાનું પ્રેશર વધારે.
અને એના કરતાં કોણી વાગે કે કોણ મોડી ભાઈ
હા હા, જાય ને, આ આવ્યું ને અહીંયા કેમાં અવાજ આવે.
અહીંયા અવાજ આવે નહીં?
ના ના, મને સંભળાય, તમે તો ટેન્શન છોડો.
કેટલો ગયો?
લાવો એક ડોલ ભરી લાવો. આવો એક 7 લીટર ગયું. 14 કરાવો.
આખો જવા દો બાજુ.
આ ડોલ આવો એટલે થોડું વધારે આલવું હોય તો
ના, એટલો પણ
આવો દો, આવો દો.
ઝડપી નહીં, ધીરે ધીરે જેમ પી એમ જવા દો.
નમસ્કાર મિત્રો, આ છે ડૉક્ટર બીજી Kag, આ છે ગોવિંદભાઈ. અમારે હાલ આ ખેડૂત છે. આ ખેડૂતને ભેંસને સાદી ભાષામાં કહો તો આપણે હૃદયની ડાયફરને કોણું પડી જાય એટલે કોણાનું ઓપરેશન કરે અને એક આ ઓપરેશન કર્યું છે અને એક એના નીચે ફરી બીજું ઓપરેશન કર્યું છે.
ડાયાફ્રામ કોણ?
બે ઓપરેશન કરે અને ભેંસ સહી સલામત છે, કમ્પ્લીટ છે. અને આ છે ખેડૂત. બરાબર, તમને સંતોષ છે ને ઓપરેશન કરવાથી?
સંતોષ સંતોષ સંતોષ.
સાહેબનું કામ કેવું લાગ્યું તમને?
ઓકે.
ઓકે લાગ્યું?
હા.
ચલો, આ છે સાહેબ. સાહેબનું બહુ કામ સારું છે અને સાહેબ થોડી માહિતી આપશે એના વિશે.
હવે પશુપાલક મિત્રો, જનરલી કેવું હોય છે કે આપણે પશુ બીમાર પડે એટલે આપણે એને પ્રાથમિક સારવાર આપતા હોઈએ, પરંતુ મોટા ભાગે આવા મોટા કેસો રેર જોવા મળતા હોય છે, પરંતુ ઘાસચારા વધારે પડતો ઘાસચારો ખવડાવવાથી અથવા તો ઓચિતો વધારે ઘાસચારો ખાવાના કારણે એ ઓચિતો આફરો આવી જાય. આફરાના કારણે શું થાય છે કે વધારે એબડોમિનલ કેવિટીમાં એટલે પેટમાં વધારે પ્રેશર તૈયાર થાય, એટલે અહીંયા આગળથી ડાયફર તૂટી જતું હોય છે અને જેના કારણે ભેંસને આફરો ચડતો હોય છે. તો આવા કેસોની અંદર આપણે જનરલી કેવી પ્રેક્ટિસ ચાલે કે ભાઈ આપણી ભેંસને આફરો ચડે એટલે આપણે તેલ પાઈએ, ખાજી ખારો પાઈએ, ચીકુડીના પાંદડાનો રસ પાઈએ, સોંઢનું દૂધ પાઈએ, આવી રીતના પર્વત. એમ વાસ્તવમાં જો સાદો આફરો હોય તો આ બધા પાવાથી મટી જતો હોય છે, પરંતુ એ વારંવાર ચડ ઉતર ચડ ઉતર કરતો હોય આફરો અને ભેંસ પોટલો ના કરતી હોય, થોડી થોડી ખોંસી કરતી હોય, તો આવા મોટા ભાગે પડદો ફાટી જવાના કારણે આ પ્રોબ્લેમ થતો હોય છે. તો આની અંદર શું થાય કે તમે જે તે પીણા પાવાથી મોટા ભાગે શું થાય, ભેંસને ફેફસામાં મતલબ એસ્પાયરેટરી ન્યુમોનિયા થઈ જાય, ફેફસાની અંદર એ પાવાનું ફેફસામાં જતું રહે અને એ દરમિયાન આ ઓપરેશનની અંદર રિસ્ક રહેશે, કારણ કે એ ઓપરેશનની અંદર જનરલ એનેસ્થેસિયાની અંદર આ ઓપરેશન થતું હોય છે. એ દરમિયાન એનિમલને શ્વાસની તકલીફ થતી હોય છે અને ઘણીવાર જો મોટા ઓતરેલી હોય તો આ ઓપરેશનનું રિસ્ક પણ રહેતું હોય છે અને બચવાના ચાન્સ ઓછા હોય છે. પરંતુ જે તે આડેધડ ન પાયેલું હોય તો આપણે આ બે ઓપરેશન કરીએ છીએ. જનરલી ખેડૂતને એમ કહેતા હોઈએ કે આપણે બે ઓપરેશન ભેંસને કરાવવાના એટલે ડરતા હોય, પરંતુ એવા કોઈ ઇસ્યુ જોવા મળતા નથી. અમે આગળ બી ઘણા બધા વિડીયો બનાવેલા છે અને પશુ માલિકોને સલાહ બી આપેલી છે કે આ રીતના આફરા ચડતા હોય તો વારંવાર ખોટી રીતે દવાઓ કરી અને ખોટા ખર્ચા કરવાની જરૂર નથી. એનો તમારે લાસ્ટ ઓપ્શન ઓપરેશન જ છે અને સમયસર ઓપરેશન કરાવવાથી પશુ બચી શકે છે. તો આ વિડીયો છે એના માધ્યમ મતલબ શું છે કે પશુપાલકોને જાગૃત કરવાનો કે આ રીતના તમારે બી આવી રીતના કોઈ કેસ હોય તો સમયસર ઓપરેશન કરાવી લેવા. બે ઓપરેશનના કોઈ રિસ્ક નથી હોતા. હાલ અમે બંને ઓપરેશન કર્યા છે આ પશુને, જો ભેંસ આરામથી ઊભી છે. અને હવે થોડો ગોવિંદભાઈ અમારા અનુભવ શેર કરશે એમ.
સાહેબ, થોડો તમારો પરિચય અને તમારો મોબાઈલ નંબર આપી દો.
મારું નામ છે ડૉક્ટર બીજી Kag, હું MVSc surgery છું અને ડૉક્ટર પી પટેલ સાહેબના અંડરમાં મેં પીજી કરેલી છે અને હું 2008થી આપણા બનાસકાંઠાની અંદર તથા સાચોર બેલ્ટ, ગુડા માલાણી, પછી રાણીવાડા બેલ્ટ, ભીનમાળ છે, વાવ છે, રાધનપુર, આ બધા વિસ્તારમાં જઈ અને અમે પશુપાલકના ઘરે કોઈ પણ પ્રકારનું ઓપરેશન, એવું નહીં કે ડાયફર, આંતરડાની ઓટી પડવાના ઓપરેશનો, લોખંડ ખાઈ જાય તો હૃદયમાં લોખંડ જતું રહ્યો હતો, શિંગડું ભાગી ગયો હતો, ઘોડાના સંપૂર્ણ સારવાર, સંપૂર્ણ ઓપરેશનો, દરેક ઓપરેશન સિઝેરિયન સેક્શન કે જેની અંદર અમે 3 3 4 4 વખત સિઝેરિયન કર્યું છતાં પણ ભેંસ ગાભણ થઈ જાય છે, એવા બી અમારા જોડે રેકર્ડ છે. અને અમે અમારી યુટ્યુબ ચેનલની અંદર ડૉક્ટર Kag કરીને યુટ્યુબ ચેનલ છે એની અંદર બી મેં આ વિડીયો ઘણા શેર કર્યા છે. અને જે તે પશુપાલકની કન્ડિશન મુજબ એના
ના, હવે કાંઈ જરૂર નહીં. આપણે બે ઓપરેશન ઉપર આવી ગઈ, બરાબર
બાપુના બે ને.
રેડી. એની જરૂર નહીં. પેલું આપણે હોજરી ખાલી થયા પછી પાછી જશે.
તો ગોવિંદ સાહેબ, આ તો ઘણો લાગ્યો
હા,
થોડું
બસ.
આ દો મંદો, ખાલી મંદો.
હાલો હાલે હતું બસ.